રાજ્યના ખેડૂતો માટે કૃષિમંત્રી કરશે મોટી જાહેરાત. પાક નુકસાની સંદર્ભે પેકેજની જાહેરાત કરશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓનો સમાવેશ કરાશે. કૃષિમંત્રી રાઘવજી પટેલ 350 કરોડના પેકેજની જાહેરાત કરશે. વિધાનસભાના નિયમ 44 અંતર્ગત ગૃહમાં પેકેજની જાહેરાત થશે. તો આપણે જણાવી દઈએ કે એક તરફ ચોમાસું સત્ર ચાલી રહ્યું છે અને રાજ્યના ખેડૂતો માટે કૃષિમંત્રી મોટી જાહેરાત કરશે. પાક નુકસાની સંદર્ભે પેકેજની જાહેરાત કરશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓનો સમાવેશ કરવામાં આવશે. કૃષિમંત્રી રાઘવજી પટેલ 350 કરોડના પેકેજની જાહેરાત થશે. વિધાનસભાના નિયમ 44 અંતર્ગત ગૃહમાં પેકેજની જાહેરાત. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા હિતલ પાસેથી. હિતલ, ખેડૂતોને પાક નુકસાની માટે મોટું પેકેજ જાહેર કરી શકે છે કૃષિમંત્રી, શું માહિતી?
જી, ચોક્કસ એવું કહી શકાય કે આજે વિધાનસભા સત્રનો અંતિમ દિવસ છે ને અંતિમ દિવસે જે પ્રકારે ખેડૂતોને પાકમાં નુકસાન થયું હતું, અસાધારણ વરસાદ પડ્યો હતો અને તેના પછી સર્વે પણ હાથ ધરવામાં આવ્યો હતો. તે અંતર્ગત આજે નિયમ 44 અંતર્ગત કૃષિ મંત્રી ગૃહમાં જાહેરાત કરશે અને જે પ્રકારે સૂત્રો તરફથી માહિતી મળી રહી છે, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ખેડૂતો માટે 350 કરોડથી વધારાનું પેકેજ જાહેર કરવામાં આવશે. એટલે સ્વાભાવિક છે કે જે ખેડૂતોને નુકસાન થયું છે એ નુકસાનને ક્યાંક ને ક્યાંક સરભર કરવાનો પ્રયત્ન રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે અને એ અંતર્ગત આ જાહેરાત થશે. એટલે નુકસાન પામેલા ખેડૂતો માટે ચોક્કસ સારા સમાચાર કહી શકાય. જી.
બિલકુલ હિતલ, માહિતી બદલ આભાર. તો આ વખતે વરસાદમાં ખેડૂતોને જે નુકસાન થયું છે એ નુકસાનને લઈને પેકેજની જાહેરાત કરશે આજે કૃષિમંત્રી.